I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ લાંબા સમયથી બાકી પડી રહેલી માંગણીઓ માટે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. મળતી માહિતી મુજબ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ રાજ્યના આરોગ્ય કર્મચારીઓના મંડળ દ્વારા દરેક જિલ્લાના આરોગ્ય કર્મચારીઓના લાંબા સમયથી પોતાની માંગણીઓ રાજ્ય સરકાર દ્વારા નહીં સંતોષાતા આજ મેયબ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદને આવેદનપત્ર આપી અને સરકારમાં પહોંચાડવા અને આરોગ્ય કર્મચારીઓની માંગણીઓ અંગે જરૂરી વિચારણા કરી તેમના ઘણા લાંબા સમયથી પડી રહેલ પ્રશ્નોનો હલ કરવા માંગણીઓ ગુજરાતભરમાંથી ઉઠવા પામી છે. ગુજરાત રાજ્યમાં કર્મચારીઓને ઓછું ગ્રેડ પે આપવામાં આવે છે. કર્મચારીઓને દસ, વીસ અને ત્રીસ વર્ષે મળતો ગ્રેડ પે વર્ષે બે હજાર બાવીસમાં જે બંધ કરવામાં આવ્યો છે તે ફરી શરૂ કરવામાં આવે અને આરોગ્ય કર્મચારીઓની તમામ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે આજથી જ અચોક્કસ મુદત સુધી હડતાલ પર ઉતર્યા હતા અને અમારું રાજ્ય લેવલનું સંગઠન ઉપરથી જે સૂચનાઓ મળશે તે મુજબ અમારી હડતાલ ચાલુ રહેશે. આર્થિક રીતે ભીસમાં આવશે તેવું જણાઈ રહ્યું છે, જેથી કરી આરોગ્ય કર્મચારીઓનો પ્રશ્ન વહેલી તકે સ્વીકારવામાં આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે. લોકોના મુખ્યત્વે રોડ, રસ્તા, પાણી અને આરોગ્યની જરૂરિયાત જે પાયાની જરૂરિયાત હોય, સરકારનું આરોગ્ય વિભાગ સત્વરે ફેર વિચારણા કરી અને આરોગ્ય ઠપ ન થાય તેની તકેદારી રાખી સત્વરે માંગણીઓ સ્વીકારવામાં આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આરોગ્ય વિભાગ શું પગલાં ભરશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
અમે આ જ મુદ્દાઓ માટે ગ્રેડ પે માટે લડત આપેલ છે, જેમાં સરકારે અમને આશ્વાસન આપેલ છે, પણ આજ દિન સુધી કંઈ કરવામાં આપેલ નથી. તેમજ આ ગ્રેડ પે મુદ્દે રાજ્ય સરકારમાં સમિતિ બનાવવામાં આવે, સમિતિએ પોઝિટિવ રિપોર્ટ સરકારશ્રીમાં સુપ્રત કરેલ છે, પણ આગળ ફાઇલ અમારે છૂટક થતી નથી. અને જેમ કે દાઝા ઉપર નિમક છિડકવામાં આવે છે, અમને જે ઉસ્તર મળતું હતું દસ, વીસ અને ત્રીસ, એ પણ એક નવ બે હજાર બાવીસના રોજ ગેજેટ બહાર પાડી અને બંધ કરવામાં આવ્યું છે, જેથી તમામ કર્મચારીઓને દસ, વીસ અને ત્રીસનું સ્તર અટકી ગયેલ છે. તો આ ગ્રેડ પે પરીક્ષા સદંતર પરીક્ષા સદંતર રદ અને ગ્રેડ પે લાગુ કરવામાં આવે એ અમારી મુખ્ય માંગણી છે. અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ પ્રમાણે અમે પાંચ તારીખે માસ સેલ કરેલ છે, પછી ઓનલાઈન ઓફલાઈન એન્ટ્રી બંધ કરેલ છે, રિપોર્ટિંગ બંધ કરેલ છે અને આજે સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ આ ચોક્કસની મુદતની હડતાલ પર અમે જઈ રહેલ છે.
અન્ય રાજ્યની ચૂંટણી.
અન્ય રાજ્યો સર, ઇન્ડિયાની અંદર અન્ય રાજ્યોની સરખામણીમાં સૌથી ઓછું ગ્રેડ પે ગુજરાત રાજ્યમાં, અને એ પણ આરોગ્ય વિભાગના કર્મચારીઓને આપવામાં આવે છે. આરોગ્યના કર્મચારીઓ સર રાત દિવસ કોવિડ કાળમાં પણ કામ કરેલ છે અને જે સફળતા અપાયેલ છે, એ જ કર્મચારીઓ જ્યારે માંગ લઈને જાય છે ત્યારે એમનો અવાજ સાંભળવામાં નથી આવતો. તો અમારો અવાજ રાજ્ય કક્ષાએ સરકાર સુધી પહોંચે એવી અપેક્ષા આપ સાહેબ પાસે રાખીએ છીએ. Thank you sir.
Thank you.
Okay, thank you sir.